નમસ્કાર દર્શક મિત્રો શિનોર સમાચારમાં આપનું સ્વાગત છે હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર સસ્તા સોનાના નામે ઠગાઈ કરનાર ભુજના કુખ્યા ચીટર ને ઝડપી પાડવામાં આવ્યો છે ભુજના કુખ્યા ચીટર છે તેમજ તાજેતરમાં ગેંગ બનાવી ઓર્ગેનાઇઝ ક્રાઇમનો ગુનો પણ દાખલ કરાયો હતો જે ગુનામાં છેલ્લા બે માટે તે ફરાર હતો આરોપીની વિદ્યા નગર ધરપકડ કરી લેવામાં આવ્યો છે અને પશ્ચિમ કચ્છ એલસીબી તેનો કબજો મળી લીધો છે આ શખ્સે અન્ય કોઈ વ્યક્તિને સસ્તા સોનાના નામે સીસામાં ઉતાર્યા હોય તો પોલીસને જાણ કરવા અપીલ કરાશે 去。H. નિર્દોષ લોકોને લાલચ આપી કિંમતી મૂડી પડાવી લેતા આવા લોકો કોઈના નથી હોતા પૈસાની લાલચ આપી વિશ્વાસઘાત સાથે છેતરપિંડી કરનાર આવા વ્યક્તિઓથી સાવધાન રહેવું જોઈએ અને કોઈની સાથે ઠગાઈ થઈ હોય તો પશ્ચિમ કચ્છ પોલીસને જાણ કરવી જોઈએ હાલમાં એસપી વિકાસ સુંડા દ્વારા ચીટરો સામે લાલા કરવામાં આવે છે જેથી ચીટરો દોડતા થઈ ગયા છે ખરેખર આવા ચીટરોને છાવરનારા અમુક પોલીસ કર્મચારીઓ સામે પણ કડક પગલાં લેવામાં આવે તે જરૂરી હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે સૂત્રો દ્વારા જાણવા મળે છે કે જ્યારે પણ ચીટરો ચોરો પકડાય છે ત્યારે તેમની ગેંગના સભ્યો પોલીસ સ્ટેશન બહાર મેળા લગાવી બેઠા હોય છે અને અમુક પોલીસ કર્મચારીઓ સાથે ગપસપ ચા કે મજાક કરી મોંઘી દાટકારો લઈ રૂઆબ મારતા જોવા મળે છે જે દ્રશ્ય પીડિતને દેખાય છે પણ પોલીસને કેમ નહીં એ સવાલ હંમેશા ઉદ્ભવે છે આવા ચિત્રોના બેનામી દબાણ બુલડોઝર કાર્યવાહી કેમ થતી નથી તેવો સવાલ પણ ઉઠી રહ્યો છે કડક કાર્યવાહી કરવામાં આવે તો નિર્દોષ લોકો ઠગાઈનો શિકાર બનતા અટકી શકે તેમ છે રિપોર્ટર ભરત ઠાકોર શિનોર સમાચાર ન્યૂઝ Cachorro.